સમગ્ર ગુજરાતમાં જ્યારે ચાંદીપુરા વાયરસે માથું ઊંચક્યું છે ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આરોગ્ય વિભાગને આ બાબતે સૂચન કરવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર્તા નિશાંત ચાવડા દ્વારા ચાંદીપુરા વાયરસ અંગેની ધારદાર રજૂઆત કરવામાં આવી હતી અને જેને લઈને તાલુકા આરોગ્ય અધિકારી પીએમ ચૌધરી દ્વારા તાત્કાલિક જૂનાડીસા આરોગ્ય વિભાગને આ બાબતે સૂચન આપતા સ્કૂલો, આંગણવાડીઓ, જૂનાડીસા શેરબંજ સબ સેન્ટરમાં આવતા વિસ્તારો જેવા કે ભાટવાડા શેરી, જુમા મસ્જિદ, મદ્રેસા, હાટડિયા બજારમાં ચાંદીપુરા વાયરસ અંગે ગામ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને પાવડરનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો. ચાંદીપુરા વાયરસને લઈને સજાગતા દાખવવા માટે અપીલ કરવામાં આવી હતી. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.